અને હવે વાત ગણેશ વિસર્જનની. સમગ્ર રાજ્યની અંદર ગણેશ વિસર્જનને લઈને હાલ માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી કોરોનાના કાળના કારણે લોકો ગણેશ ચતુર્થીની ઉજવણી તે રીતે ના કરી શક્યા, ગણેશ વિસર્જન તે રીતે ના કરી શક્યા. ત્યારે આ વખતે ગણેશ ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં ગણેશ વિસર્જન મંથર ગતિએ ચાલી રહ્યું છે. શહેરમાં આ વર્ષે લગભગ 68,000 જેટલી મૂર્તિઓની સ્થાપના થઈ હતી, જેમાંથી હાલ 13,000 જેટલી મૂર્તિઓનું જ વિસર્જન થયું છે, જેથી 24 કલાક સુધી વિસર્જન પ્રક્રિયા ચાલે તેવી સંભાવના ઊભી થઈ છે. તો રાજકોટની અંદર પણ ગણેશ વિસર્જનને લઈને માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પણ અનેક વિસ્તારોની અંદર ગણેશ વિસર્જનની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર કૃત્રિમ માનવસર્જિત કુંડ પણ બનાવવામાં આવ્યા છે કે જ્યાં આગળ આ માહોલ થઈ શકે. અરવલ્લીમાં પણ વાજતે ગાજતે ભગવાન ગણેશનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અરવલ્લીના મોડાસા ખાતે આવેલ સિદ્ધિવિનાયક ખાતે પાર્થેશ્વર ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સિદ્ધિવિનાયક ઉપરાંત રામપાર્ક કા રાજા સહિતના પંડાલો શોભાયાત્રામાં જોડાયા હતા.
આજે અનંત ચૌદસના દિવસે એમનું વિસર્જન છે, જે અમે બધા વિસર્જન યાત્રામાં ભેગા થયા છીએ અને ભાવપૂર્ણ અમે વિસર્જનમાં જઈશું બધા યાત્રામાં.
પાર્થેશ્વર ગણપતિ બિરાજમાન થાય છે. એ ગણપતિની જે કોઈ પણ બાધા અથવા એ ગણપતિના જે કોઈ પણ દર્શન કરે છે, એ બીજા ગણપતિ આવતા સુધીમાં એ ગણપતિની મનોકામના પૂરી કરે છે.
તો અંબાજી મહામેળાનો આજે પાંચમો દિવસ છે. ભક્તો લાખોની સંખ્યામાં આવી રહ્યા છે મા અંબાના દર્શન કરવા માટે. પૂનમના મેળામાં મોટી સંખ્યાની અંદર ભક્તો આવતા તેમની સુવિધામાં પણ કોઈ કમી ન રહી જાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અંબાજી મેળાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ ભક્તિરસની અંદર તરબોળ લોકો પણ જોવા મળી રહ્યા છે. અનેક સંઘો ચાલીને અંબાના દર્શન કરવા આવે છે. રાજકોટનો સંઘ 14 દિવસે આ મા અંબાના દરબારે પહોંચતો હતો. સંઘની ખાસિયત છે કે તમામ લોકો એક સરખા કપડાં પહેરે છે, એક સાથે ચાલે છે.
અમારા સંઘની ખાસિયત જ આ છે કે એક સાથે ચાલવું, એક સરખો ડ્રેસ કોડ પહેરવો અને એકદમ ડિસિપ્લિનમાં ચાલવું, કે જેથી આગળ તમે વધતા જાવ ને તો પણ લોકો વાહ વાહ ઓ એવા ઉદ્ગારો કાઢે ને ત્યારે અમને આનંદ થાય.
રાજકોટથી આજ 21 વર્ષથી અમે પદયાત્રી છીએ. આજ આ 21 વર્ષથી આ પગપાળા સંઘ આખો આવીએ છીએ. એક અંબાજી પરિવારના નામથી અમે આવીએ છીએ અને માની ઓળખ કેવી રીતે મળે, માને શું ગમે, માને જે ગમતી વસ્તુ અમે કરીએ છીએ.
આ તરફ અંબાજીમાં પ્રસાદને લઈને એ સમાચાર છે કે જે તમામ લોકો ભક્તો આવી રહ્યા છે તેઓને પ્રસાદ પૂરતી માત્રામાં મળી રહે અને મા અંબાના આશીર્વાદ રૂપે ભક્તોને પ્રસાદમાં કોઈ કમી ન રહી જાય તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. લોકોનું કહેવું છે કે વર્ષોથી બનતા મોહનથાળના પ્રસાદમાં આજ દિન સુધી ટેસ્ટ બદલાયો નથી. તો અંબાજીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પ્રસાદના ભાવમાં ટૂંક સમય પહેલા જ નજીવો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ જે મોહનથાળનો પ્રસાદ છે તેના સ્વાદમાં કોઈ પણ બદલાવ નથી અને મોટી સંખ્યામાં જ્યારે ભક્તો પહોંચી રહ્યા છે તો પ્રસાદમાં પણ કોઈ કમી ન રહી જાય તેનું પણ ધ્યાન પ્રશાસન તરફથી રાખવામાં આવી રહ્યું છે. કોઈ પણ ભક્તે નારાજગી સાથે પરત ના ફરવું પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.